આ તો કઈ વાત છે કે તમારી? અમે જેટલા શાંતિથી બેસીને વાત કરીએ તેટલા તમે માથા પર ચડીને કૂદો છો એટલે.
ઓગસ્ટ જ થઈ ગયા હતા ને પૂરી બધા વિહિરા જતા. ને ખરેખર આપણે જ્યાં સુધી થઈ ગયા નહીં હોવું તો આપણા હશે ને કાયમ એ જ સહન કરવાના આવી. આજે અહીંયા એવા કાને ઉઠીને તોરે કામ મારી નીચકાઈ હોય, આપણે આ સહન કરવા પડી. હા, તે મારે તો એક જ નહીં, મારે તો પહેલેથી જ વિચાર હશે. મારે ગામમાં હા જ્યાં સુધી સરપંચ હતો ત્યાં સુધી મારે ઠરાવ કરી દો આખા બહારનો, મતલબમાં બિન આદિવાસીને કોઈને ગામમાં ઘૂસવા દેવાના નહીં એવો મેં ઠરાવ કરાવ્યો.
છું ડોલવણ તાલુકામાં અને ડોલવણ તાલુકામાં 2થી 3 દિવસ પહેલા એક ચાર રસ્તા ઉપર મર્ડર થયું હતું એક નવયુવાન છોકરાઓનું, અને જેના સંદર્ભમાં પોલીસ લોકોએ જે બેગુનાહ લોકોને શકના દાયરામાં ઉઠાવી અને જે ઢોરમાર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે પરપ્રાંતીય મર્ડર કરનાર પકડાયો અને ત્યારબાદ જે લોકોનો આક્રોશ હતો એના માટે આજે લોકો ભેગા થયા હતા અને સમગ્ર આદિવાસી લોકોમાં ખૂબ જ મોટા પાયામાં રોષ જોવા મળી રહ્યો છે. અને ચાર રસ્તા ઉપર ચક્કા જામ કરી ત્યાં અંકુરભાઈને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અને તમે રોડની બંને સાઈડ જોઈ શકો છો કે 1 કિલોમીટરથી પણ વધારે લાંબી ટ્રાફિકની લાઈન થઈ ગઈ છે અને અત્યારે રેલી સીધી મામલતદાર ઓફિસે જાય છે અને ત્યાં આવેદનપત્ર આપવામાં આવશે અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં જઈ અને પોલીસને સવાલો પૂછવામાં આવશે કે જે બેગુનાહ લોકોને થર્ડ ડિગ્રીનો ઉપયોગ કરી ઢોરમાર મારવામાં આવ્યો હતો એના માટેના જવાબો માંગવામાં આવશે.
અંકુરભાઈ ને પ્રકૃતિમાં સમાવ્યા હળી પ્રકૃતિની પ્રાર્થના કરવા માટે આપણે બધા ભેગે હોઈએ હે, બરાબર? અને આપે દશા હળી હે કે રોડવે આપે શ્રદ્ધાંજલિ દા પડે. એટલે આને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ નહીં કરતા મને દુઃખ થયું કે કૌશિકભાઈ કીધું કે આપણા છોકરાઓને લેજન થર્ડ ડિગ્રી કરી, કયા કારણે થર્ડ ડિગ્રી કરી? પોલીસ વાળાને પૂછવા માંગુ છું, કઈ સત્તામાં? તમારો ચોર બીજો ને તમે લોકો મારે બીજા, એટલે કેવા શું માગે છે આ લોકો? એ આપણે બધો એ લોકો પાસે જવાબ લેવાનો છે અત્યારે. કેમ એ આ ધંધા કરીને બેઠા છે આ લોકો અત્યારે? આપણે બધા માય કાંગલા થઈ ગયેલા છે એટલે આપણા પર આ કરી રહેલા છે. આપણે કયા કરીએ છીએ કે બધા દેશના માલિક, દેશના માલિક, દેશનું માલિકીપણું બતાવવું પડે છે. ગામડામાં આજથી નક્કી કરી લો કે એક પણ મારવાડી જોતો નથી. નક્કી કરો. જે લોકોમાં તાકાત હોય, જે લોકોમાં તાકાત હોય ગામના મારવાડીને કાઢવાની, એ લોકો તાળી વગાડજો, બીજા કોઈ નહીં વગાડતા.
અત્યાર સુધી આપણે બધા લોકો, અત્યાર સુધી આખા આદિવાસી પટ્ટીમાં કોઈ દિવસ આદિવાસીનું ખૂન થયું એવું જોયું, સાંભળ્યું તમે? એટલે આપણે બધાએ આ પોલીસ વાળાને બધાને હું કહેવા માંગુ છું, પ્રશાસનને, કે અમારા બધા ધારિયા ને કુવાડા છે ને, બધા કાટ લાગી ગયેલા છે, એને જરા આ તો કઈ વાત છે કે તમારી? અમે જેટલા શાંતિથી બેસીને વાત કરીએ તેટલા તમે માથા પર ચડી કૂદો છો. એટલે અમારો વિસ્તાર છે, અમને પૂછ્યા વગર કઈ કરવાનું નહીં, એ નક્કી કરો. હવે આદિવાસી વિસ્તારમાં, પાંચમા શેડ્યુલ વિસ્તારમાં હવે કોઈ પણ પરપ્રાંતીય આવે ને એને કહી દેવાનું કે બહાર નીકળ. આ ડોલવણ ચાર રસ્તામાં બી નહીં જોયા આપણને અત્યારે. મારવાડીની દુકાનને માંથી બધા આદિવાસીઓ ખરીદવાનું બંધ કરો. એ લોકોનો બાપ આ મારવાડથી લેવા આવે કે લેવા કોણ આવતું હે અહીંયા? આપણા જ ને. બંધ કરી દો, કાલથી નહીં મળે કે તમને ખાંડ ને ચા ને બીજા ને ત્યાં મારવાડી ને ત્યાં જ મળે છે ને. બધા આપણે એમ ક્યાં કરે, મારવાડી નહીં જોઈ, મારવાડી નહીં જોઈ, જાય તો ત્યાં જ પાછા. એ લેવાનું બંધ કર દો, વેચાય નહીં તો દુકાન ચલાવીને શું કરે હે?
આપણા આદિવાસી વિસ્તારમાં પરપ્રાંતીય દ્વારા જે આપણા આદિવાસી યુવકની હત્યા કરવામાં આવી છે, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. કારણ કે આદિવાસી વિસ્તારમાં રહીને આદિવાસી લોકો પર કમાઈને જો આ રીતે આદિવાસી લોકો પર અત્યાચાર કરવામાં આવતો હોય તો એ ખૂબ જ દુઃખદ વાત છે. અને ડોલવણ તાલુકામાં હમણાં સુધી જોવામાં આવ્યું છે કે પોલીસ પ્રશાસન દ્વારા ખૂબ જ કાયદાની બાબતે એકદમ ઢીલું વલણ અપનાવવામાં આવે છે. જ્યારે કોઈ આદિવાસી પર અત્યાચાર કરવામાં આવે છે ત્યારે પ્રશાસન પોતાનું પૂરેપૂરો પાવર બતાવે છે, પરંતુ જ્યારે આદિવાસીને ન્યાય અપાવવામાં આવે છે ત્યારે આ ડોલવણ પ્રશાસન ખૂબ જ ઢીલું વલણ અપનાવે છે. હવે શીખવું પડે.
મહિનામાં સતત આ ચોથી વખત પોલીસ સ્ટેશનને ઘેરવામાં આવ્યું છે ને જે આ દુઃખદ ઘટના બનવામાં આવી છે એ પોલીસ સ્ટેશનથી માત્ર 300 મીટરને અંતરે આ ઘટના બની છે. એટલે મારે કહેવું છે કે પોલીસ પ્રશાસન ઊંઘી જ રહ્યું છે. જ્યારે જ્યારે આ
પોલીસ પ્રશાસનને ફક્ત દારૂના હપ્તામાં એમાં જ વધારે ઇન્ટરેસ્ટ એવું લાગે છે.
હાજી, બિલકુલ બિલકુલ, પોલીસ પ્રશાસનને દારૂના હપ્તા ઉઘરાવવામાં જ રસ છે. આ જ વાત કરું કે ડોલવણ ચાર રસ્તામાં આ પરમપ્રાંતીયો મારવાડીઓ એક એવા વેપારી છે કે જ્યાં તમે આજે પણ હમણાં અત્યારે સાબિત સાથે કહું કે ગોડાઉન ભરેલા મોવડા છે, અખાદ્ય ગોળ પડેલો છે, તે દેખાતું નથી આ પ્રશાસનને. અને તે હપ્તા ઉઘરાવવામાં જ એ લોકોને રસ છે, બાકી આ આદિવાસીઓના જે આવા પ્રશ્ન આવે છે તે ઉકેલવામાં એ લોકોને બિલકુલ રસ નથી. અને આદિવાસીઓને જે પ્રતાડિત કરવામાં આવે છે પરમપ્રાંતીઓ દ્વારા, એ પ્રશાસન દ્વારા પરમપ્રાંતીઓને પ્રોત્સાહન આપવામાં આવે એવું મારું સીધું જ આક્ષેપ છે આ પ્રશાસન સામે.
એ અમારો બચપનનો ભાઈ છે. અમે એક દિવસમાં ખાવાવાળા છે, એક દિવસમાં રહેવાવાળા છે, એક હાથે મોટા થયેલા છે. અમને ન્યાય જોઈતો છે. એ લોકોએ એ લોકોને ખબર હતી કે ચોર બીજા છે, મારવા વાળું કાતિલ કોઈ બીજું છે, પણ છતાં એમ બીજા એના ફ્રેન્ડ જે એક રીતે એક ડીશમાં ખાવાવાળા ભાઈબંધ હતા, એ લોકોને એ લોકોએ ટોર્ચર કેમ કર્યા છે? એ લોકો માટે ન્યાય આપો. અંકુરભાઈને ન્યાય મળવો જ જોઈએ.
મારી એન્ગેજમેન્ટ થવાની હતી એટલે મને વારંવાર પૂછતા હતા, પણ એ બી મેં આન્સર આપ્યો.
હા હા, આપ્યો છે તમે.
હા.
આદિવાસી સાથે જે આ ઘટના બની છે એ દુઃખદ ઘટના છે. આજે જે ભેગા થયા છે એ મામલતદારને આવેદનપત્ર આપવા અને ફાસ્ટ ટ્રેકમાં આ કેસ ચાલે અને ફાંસી થાય, એનાથી ઓછી અમારી કોઈ માંગ નથી અત્યારે.
અને જે પોલીસ દ્વારા આવી રીતે વારંવાર થાય છે એના માટે તમે શું?
પોલીસ માટે હું ખાસ સૂચના આપવા માંગુ છું કે હવે પછી જો આ રંજાડવામાં આવશે તો અમે લોકો હવે અમારી આદિવાસી સેના ઉતારશું નહીં જમીન. ગુમાવેલો છે એ છોકરાનો કેસ તાત્કાલિક ફાસ્ટ ટ્રેકમાં ચાલે, 15 દિવસમાં એનું નિરાકરણ થવું.